હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. મહેન્દ્રભાઈ પરમારની કોમેન્ટ છે કે બેન, ગાયોમાં આવક અને જાવક વિશેની તમામ જાણકારી આપો. તબેલામાં તબેલામાં આવક અને જાવક વિશેની તમામ જાણકારી આપો. તો મહેન્દ્રભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, તમે અમારા વિડીયોને જોયો અને કોમેન્ટ કર્યો, thank you. તમામ તમામ વ્યુઅર્સ, તમામ ભાઈઓને, તમામ બહેનોનો આભાર. હવે એમાં એવું છે કે આવક અને જાવકની વાત કરવી તો આ એક પશુપાલન એક એવું ગૌધણ, એવી આવકવાળી વસ્તુ છે કે જે કન્ટિન્યુ ન રહે. એક ગાય છે જે બચ્ચાને જન્મ આપે, પછીના કમ્પ્લેટલી પાંચ છ મહિના કમ્પ્લેટલી દૂધ આવે, પછી આપણે એને એ બીજી વખત હીટમાં આવે, પછી આપણે એને બીજદાન કરવાનું હોય. બીજદાન કર્યા પછી જો અમુક અમારી કાઠિયાવાડી ભાષામાં કેવી તો મીઠોડ મીઠોડ ખૂંટ હોય, જેનું બીજદાન થયું હોય, તો એ ગાય આપણને લાંબા સમયગાળા સુધી દોવા દે અને કન્ટિન્યુ દૂધ રહે તો આવક એમ નામ જળવાઈ રહે છે. નહીંતર અમુક વખતે એવું પણ બનતું હોય કે બીજદાન કર્યા પછી તરત જ તરત જ એટલે દોઢથી બે મહિનાની અંદર જે ગાય હોય એ દૂધને સૂકવી દે છે ઓટોમેટિક. આપણે ખાણ તમામ વસ્તુ જે રીતે દેતા હોય એવી જ રીતે આપતા હોય છતાં એ દૂધ સુકાઈ જતું હોય છે. એટલે આ પશુધનમાં એક બે ગાયું રાખવાથી આપણને કાંઈ લાભ ન થાય. ગાયું રાખવી હોય તો કમસે કમ છ થી સાત ગાયું કમસે કમ રેગ્યુલર આપણી પાસે હોવી જોઈએ, જેમાંથી આપણને ત્રણથી ચાર ગાયું કન્ટિન્યુ, ત્રણથી ચાર ગાયું આખા વર્ષ દરમિયાન, કે એક ગાયનું દૂધ સુકાય અને એક ગાય બચ્ચાને જન્મ આપે તો જે ઓલિયું ડીમ પડ્યું હોય એ બીજા ગાયની અંદર એની ખાલી જગ્યા થઈ હોય એ ભરાઈ જાય. એટલે આવકમાં જોવી સાહેબ તો આ એક એવી વસ્તુ છે કે તમે જેટલું એની અંદર દિલથી ઉતરશો, સો ટકા કાળજીથી કામ કરશો તો આવક ચોક્કસ ચાલુ જ રહેશે. જેમ કે અત્યારે અમારી પાસે આ છ ગાયો અહીં બેઠી છે. આજે હું તમને અમારી તમામ ગૌધણ તમને બતાવી દઉં કે જો કમ્પ્લીટલી આ એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, આ છ ગાયું છે. છ એ છ ગાયું આપણને અત્યારે દૂધ આપે છે. પણ તમે એ તમામના ઓર્ડર જોવો એટલે તમને ખબર પડી જશે કે કઈ ગાય કેટલું દૂધ આપતી હશે એમ. આ પ્રકારના ઓર્ડર છે એ બધીના. એટલે આ એક તો બેઠી છે જાણે. એટલે આમાં એવું છે કે આ બધી અમારી બચ્ચા પાલટી પણ છે. આમાં એવું છે કે આ છ ગાયું રહી ને અને આ બાજુ બીજી ચાર ગાયું છે. હાલો તમને પહેલાં ગાયો બતાવી દઉં, પછી તમને હું કમ્પ્લીટલી વાત કરું.
છ ઈ અને ચાર આ, એટલે આપણી પાસે કમ્પ્લીટલી દસ ગાયું છે. હવે આ દસ ગાયું પાસે અમારી પાસે જે છે એ દસે દસ દૂધ ન આપતી હોય. દસેની અંદર છ ગાયું કમ્પ્લીટ છ ગાયું કમ્પ્લીટલી દૂધ આપતી હોય અને પાંચ ચારેક ગાયું હોય જે દૂધ વસૂકી ગયું હોય. જે તમને અમે વીડિયો બતાવ્યો એની અંદર તમામના અડર જોઈને તમે અંદાજ લગાવી શકો કે આમાં કઈ ગાય કેટલું દૂધ આપતી હશે એમ. કારણ કે ઘણી ગાયોને સાતથી આઠ મહિનાનું ગાભ થઈ ગયો હોય એટલે એ દૂધ એકદમ બંધ હોય, વસુકેલી હાલતમાં હોય. એટલે દૂધ આવક માટે, સતત આવક માટે કન્ટિન્યુ આપણી પાસે છ ગાયું રેગ્યુલર હોવી જોઈએ. ઓછી જમીન હોય, ઓછી એટલે દોઢથી બે વીઘા જમીન હોય ને તો તમે છ ગાયું આરામથી સાચવી શકો છો. અને ગાયો એવી પસંદ કરવાની કે જે બચ્ચાને જન્મ આપે ને ત્યાંથી જ એને શરૂઆતથી જ ત્રણથી ચાર દિવસ એમ તો લાગે, સુવાવડ હોય એટલે અઠવાડિયું કમસે કમ લાગે. પછી એની સાચવણી સારી રીતે આપણે કરવી એટલે એ ગાય નવથી અગિયાર લીટર સુધીનું રેન્જ ધરાવતી હોય એવી સારી ગાયું લેવી તો આવક રહે. અને દેશી ગાયોની વાત કરવી તો દેશી ગાયોમાં જ્યારે શરૂ શરૂમાં તો દૂધ અમારી પાસે હતી, જે હિરલ નામની ગાય હતી ને એની માં હતી ગંગા, એ ગીર ગાય હતી. એ જ્યારે બચ્ચાને જન્મ આપે એટલે એને નવ લીટર દૂધ આવતું હતું. અને હિરલને પણ, હિરલ ગંગાની જ વાછડી હતી એટલે એને પણ નવ લીટર દૂધ આવતું હતું. પણ બનતું એવું કે એને માત્ર ચાર મહિના દૂધ રહે, ચાર મહિના પછી ઓટોમેટિક બીજદાન કર્યું હોય કે ન કર્યું હોય, એને આપણે જેટલું ખાણ આપીને એટલું એ શરીરમાં મસ્ત તાજી બનતી હતી, પણ દૂધ નહોતું આવતું. ચાર મહિના પછી કમ્પ્લીટલી દૂધ એની રીતે ઓટોમેટિક ખાણ ખાતા ખાતા એ દૂધ સુકાઈ જતું હતું. એટલે એવી ગાયો આપણી પાસે હોય ને તો આપણે એને ખોટમાં જ આવી આપણે, એટલે જાવક થાય. કારણ કે ખાણ આપણે સતત આપવાનું હોય અને દૂધ એટલું સામું ઓછું આવતું હોય એટલે જાવક ગણાય ને, આવક ન વધે. એટલે આપણે જેવા પશુની પસંદગી કરશું ને એવું આપણને આવક અને જાવકમાં જાવકનું આપણે રાખશું તો આપણને અનુભવ થશે. બાકી વાતો કરવાથી, કોઈકનું જોવાથી આપણને કાંઈ નહીં થાય. સ્ટાર્ટિંગ કરો, જો પશુપાલન કરવું હોય તો. અમને તો પશુપાલન એક નોકરી કરતાં પણ એક સારો બિઝનેસ લાગે છે. કારણ કે અત્યારે જો અમે તમે જ્યારે જુઓ ત્યારે અમારા તમામ વીડિયો લગભગ અમારી વાડીની અંદર હશે, લગભગ અમારી ગાયું પાસે જ હશે. અત્યારે પણ કૈલાસબેન જવો ગાયું પાસે જ ઊભા છે. અને અમે આવું કાચું તળ નાખવી છીએ, જેથી કરીને ગાયોને આપણે કેમ સતત પ્લાસ્ટરમાં બેહારવી તો ન મજા આવે. આપણે તો આસનીઓ નાખવી, એમાં ગાયોને તો કાંઈ આસનિયા નખાતા નથી. એટલે અમે આવું કાચું જ રાખવી છે. ચોમાસા દરમિયાન થોડુંક કીચડ કાદવ એવું થતું હોય તો જો આપણે આ ઢગલો જે ટાસનો છે આવો આપણે ઢગલો કરી લેવી, એટલે વરસાદ આવ્યો હોય તો આપણે એને કોરું કરવા થાય ગાયું નીચે. એટલે અમને તો અમારા પ્રમાણમાં કન્ટિન્યુ અમારે આવક ચાલુ રહે છે, એટલે વાંધો નથી આવતો. બને ત્યાં સુધી જો ભાઈ મહેન્દ્રભાઈ, બને ત્યાં સુધી જો કદાચ તમારે કે કોઈ પણ આ વિડીયો જોવાવાળા કોઈ પણ ભાઈ કે બહેન હોય, પશુપાલન કરવાની ઈચ્છા ધરાવતા હોય તો દૂધ અને દૂધની સરેરાશ કેટલી છે એ જાણી જોઈ અને અડર સારી હોય, ક્વોલિટી સારી હોય એવી ગાયની પસંદગી કરજો. જાવકમાં તો જ્યારે દૂધ ન આવતું હોય, ગાય વસૂકી ગઈ હોય ત્યારે આપણે એને ખણ ખવડાવવાનું હોય ત્યારે જાવક લાગે, પણ પછી એની એક ગાય જ્યારે દૂધ આપવાનું શરૂ કરી દે ને તો એનું ચાર ગણું વળતર આપણને આપી દે છે. તો બસ, કેવી લાગી જાણકારી કોમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ખુશ રહેજો.